એટલે એ હાલ ને આપણે બે આમ પર હે ને વીડ હે ને એમાં આટો મારતે જાય. તો ગામમાં ન જવા, વીડમાં આટો મારતે, મોટા મોટા જાનવર હોય નહીં. હાલ તે.
હાલો જંગલમાં આટો મારતા આવી.
હાલો.
ધ્યાન કરતા હુયા હુયા
એટલે એ એટલે તું આયા શું કરે ભલામણા?
હા, હું ગાયો સારો આયો.
ગાયો સારો આયો હે?
હા.
તો બળદ છે ને તાર પાસે?
એ આમ મૂકીને આયો, વીડમાં સડે હે. પાણી પીવા જાવ વાય બાજુ.
વીડમાં સરે. વાય બાજુ જવું છે? વાય બાજુ ન જવું લ્યા.
હા.
હાલ ને આમ તો આમ પર જોતા હોય કેવું કેવું મસ્તીનું હોય ઝાડો બાડો. હાલ માર હારે.
હાલો.
હાલો એલા.
હુયા હુયા.
હુયા હુયા, હાલો આપણે આમ આપણા જંગલમાં જવું છે, કોઈ આવ્યું નથી ને?
ઓ હુયા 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 હુયા
હાલો હુયા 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 હુયા.
પેલા હું આમ આટો મારતો હું, તમે આમ હાલા જાઓ.
હા, Okay okay.
Okay okay. હુયા હુયા. હા, તાર મૂર્ખા આયા. હુયા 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 હુયા
એ એ એ એલા એ એ એ તારા કોઈ મહારાજાને કેવાય જો લાગે છે તો જો જો.
હા, ઈ આમ જો હેલો.
એ હાલો હાલો.
ભાગ એલા, ભાગ લે, ભાગ જલ્દી, મને મારશે.
હુયા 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 હુયા. તાર મૂર્ખા આયા આપણા જંગલમાં. મુયા પીતા પીતા.
બધું હતો જ.
ઉજારી જારી જારી જાર. હુયા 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 ઉજારી જારી હુયા હુયા હુયા
હુયા હુયા.
એલા એ એલા એ આને ઊભો કરી લે.
ઇલા ઇલા ભાઈ.
એલા એટલો બધો કેમ આપે એલા?
એ દોડી દોડી થાકી ગયો છે. લાગ્યું આમ જો, લોહી નીકળે ફૂલ.
તો હવે ઉલા લાલા નહીં હજી ક્યાંય વાંહે છે, આપણે ઘણા આગળ બી આયા એલા.
દેખાતો નથી હો.
દેખાતા નથી. હાલો આપણે હારે હારે હાલ છે, હાલો.
હુયા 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 હુયા.
એલા ધોળો એલા.
લા લા, દોડી ગયો, હોટલ ઉભા રહ્યા.
હાલ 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 હાલ. હાલ એ, હાલ આવે છે. એલા એ હાલ ને, હાલ ને એલા એ.
લે આવું છે.
એલા ઈ મહેન જો આપણે હાલ હાલ.
હુયા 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 હુયા.